નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જીરાના પાકમાં ઉત્પાદન વધારવા શું કરવું? તો જીરાના પાકમાં ઉત્પાદન વધારવા માટે આપણે ફૂલ અવસ્થા અને દાણા અવસ્થાનું જે પોષણનું વ્યવસ્થાપન છે એ તો એટલું અગત્યનું જ છે, પણ જીરામાં ઉત્પાદન ઉપર 20થી 40% પરાગનયન કામ કરતું હોય છે અને પરાગનયનમાં કામ કરતી હોય છે મધમાખી. જેમ આપણે ચણામાં જોયું કે આપણે પાણીની કટોકટી અવસ્થા સાચવવાની છે, પાણીનું વ્યવસ્થાપન કરવાનું છે, એમ જીરામાં ઉત્પાદન વધારવામાં પરાગનયનનો ખૂબ મહત્ત્વનો ફાળો હોય છે. જ્યારે ફૂલ અવસ્થા શરૂ થાય ત્યારે પરાગનયન થવું, ક્રોસ બ્રીડિંગ થવું બહુ જરૂરી હોય છે અને આ પરાગનયનનું કામ મધમાખી કરતી હોય છે. એટલે જ્યારે જીરામાં ફૂલ અવસ્થા શરૂ થાય ત્યારે મધમાખીને મધમાખી આવે એ માટે જીરામાં ધાણાના કોઈ છોડવા હોય તો એની સુગંધના કારણે મધમાખી આકર્ષાતી હોય છે, અથવા એવા જીરામાં કોઈ એવા છોડવા નાખવા જોઈએ જેના કારણે મધમાખી આકર્ષાય. બીજું કે આ સમયે ફૂલ અવસ્થાએ મધમાખી મરે નહીં એવી કોઈ પણ દવા છાંટવી જોઈએ નહીં, જેના કારણે જો એવી કોઈ દવા આવે અને મધમાખી પોલિનેશન કરવા આવે ને મધમાખી મરી જાય તો મધમાખી મરી જાય તો પોલિનેશન થવાનું નથી. એટલે આ એક સમય એવો છે કે જે સમયે આપણે મધમાખી મરે નહીં એવી દવાઓ મારવાની છે. હવે આ હતી એક કાળજી. હવે આપણે એની ઉત્પાદનમાં ન્યુટ્રિશનનો શું રોલ હોય છે એની વાત કરીએ તો જીરામાં ફ્લાવરિંગ અવસ્થાએ ફૂલ વધે, ખરણ ઓછું થાય, ફૂલનું જીરાના દાણામાં વ્યવસ્થિત કન્વર્ઝન થાય. આ સમયે આપણે એને ખાલી ઝીંક, બોરોન, કેલ્શિયમ વાળું કોઈ બી માઇક્રોન્યુટ્રન એટલે કે કેલ્બા પ્લસ કરીને એક પ્રોડક્ટ આવે છે, આવી કોઈ બી પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ જે ફ્લાવરિંગને બૂસ્ટ કરાવશે, ફ્લાવરિંગ વધારશે. આ સાથે જ 12, 61 અથવા 14, 48 અથવા 13, 40 13 આવા કોઈ બી ગ્રેડનો પણ આ સમયે ઉપયોગ કરવાથી શાખાઓ વચ્ચે, ફૂલ વચ્ચે ફૂલની સંખ્યામાં વધારો થશે, ફૂલનું ઝડપથી ફળમાં કન્વર્ઝન થશે. તો આ પ્રોડક્ટ સાથે આવા કોઈ બી ગ્રેડનો છંટકાવ કરવો જોઈએ. અને પછી જ્યારે દાણા અવસ્થા શરૂ થાય ત્યારે દાણાનું વ્યવસ્થિત બંધારણ થાય, દાણો વ્યવસ્થિત ચડે, દાણાનું વજન વધે. ક્વોલિટી માટે આપણે પોટાશયુક્ત ખાતરો, એમાં પોન્ટીપ અથવા 0 52 34 13 0 45 0 0 50 આવા કોઈ બી ખાતર અથવા આવું લિક્વિડ ખાતર પોન્ટીપ જેવું તો દાણા અવસ્થાએ છાંટવામાં આવે તો એનો દાણાના વજનમાં, દાણાના ચળકાટમાં બહુ રોલ મળતો હોય છે. જીરામાં ખાસ છેલ્લા પાણી, એટલે તમે જ્યારે પાણી મેકવાના હોય અને છેલ્લું પાણી હોય ત્યારે તમારે છેલ્લા પાણી 0 0 23 ખાતર વીઘે 3થી 4 કિલો પાણી સાથે આપવાથી પ્રોડક્શનમાં ઘણો બધો વધારો થતો હોય છે. તો આ હતી જીરાના પાકમાં ઉત્પાદન વધારવા શું કરી શકાય તેની કાળજી હતી અને એનું ન્યુટ્રિશન મેનેજમેન્ટ હતું.